આવું ન થાય આવી આપણને થબદ જ નતી આવું થશે આવું થાય એ થબત જ નતી મેં આપે અરે મેં પણ છું હું એ કે મન કે તેમ દીતા હોપો પડી ગયો મારા બાપા બોલે તો જાણે ગધે તો ભૂખતો હોય ઘણા વર્ષ છે કા નરેશ તો આ બધા હતા જ આ સાક્ષી છે બધા તે બાપુ અમે જમી લીધા પછી આવડા રોકા આવ્યા અને આ સંગીતા સ્ટુડિયો વાળા વાલા ભાઈ પંકજભાઈ ને આ બધા આવી ટોળકી ભૂરા નું હું તો હવન માં હતો આપને કે મળે નહીં આવું લોકો કોઈ ના મારા ઘરે જેટલા મહેમાન આવે ને બાપા બધા કોઈ દી મહેમાન તરીકે આવ્યા જ નહીં પરિવાર ઘડે જ આવતા હોય છે અને લગભગ પત્રિકા ન હોય પૂછો એમણે ખબર પડે આવે શ્રાવણ મહિનો ઓન નથી બેઠો બાપુ અને રાખો મહિનો મૌન રાખો ગયા ઘણા બે ત્રણ વર્ષ કર્યું એવું આગળ તો ગયા વર્ષે તો હું છું દાદા મારી રાહ જોઈ લે હું હું ગ્વારદાદાની રાહ જોઈ લો પાંચ જાય ને પાંચ આવે એટલે આપણે ભલે મૂંગા હોય પણ સા પાણી આદર માનતો કરવું જોઈએ જે કરવું એ ન થયું માઇન્ડ ત્રણ મહારુદ્ર પૂરા થયા

બાપુને અમે પછી ત્યાં એક કોલો ઊભો થોડો ફળ વેચતો તો બધા અલગ અલગ અમે એને પૂછીએ કે આ શું છે પછી એમને ખબર પડી એ છે મને જામ્યું મેં કીધું શે આપણી ભાજાનું એવું જો કઢીએ છોડ્યું હું આ માલી હું ખાવાની ખબર નહોતી પડતી થળિયો ખાવાનો છે કૂપની સાઇલ ખાવાની થાય થેલી ભરીને લાવ્યા એ થેલી હજી હમણાં પડી નક્કી નથી થતો કે આપણે શું ખાવાનું છે આમાં છે જ તેની પાસે આપણે ખતરો કરીએ પછી એટલે એવું છું એટલે મોન બહુ મજા મોન રહેવા હા ઘીરે તે તમે જેટલા નહીં બોલો ને એટલા તમારા પતિદેવ તમારી તમારી કેમ બોલતા નથી યાર કાંઈક તો બોલો યાર અરે એક વાર તમે સાંભળવું છે ને તમારી ઘડી કાંઈ વાંધો નહીં મારે કાંઈ કામ નથી અરે બાપા પતિ પત્નીના અમારી વાત છે હો તમારે આમ બહુ ધ્યાન નહી દેવાનું બાપુ હા બાપુ એમાંય મીઠો ઝગડો થાય ને એમાં બહુ મજા આવે સવારે મીઠું મીઠું ઝઘડાઈ ગયું હોય ને પછી ઓલી ઓલો નાસ્તો કર્યા વગેરનો ઓફિસે વઈ ગયો હોય પછી એ ઓફિસે વી જાય અહીંયા ઘેરાય પણ બેય ન હીરખા વિચાર આવે બોલાને ત્યાં કોઈ દિન યાર કેટલું બોલાવ્યું હું ચટકું કરીને હોય આવો આવો માર ન કરવું જોવે ના અહીં આમ થાય એટલે બિચારા મારી હાથ હગા મા બાપને મૂકીને મારી ભેગો રહે તો મારે મારે કેવું બોલાય ગયું મારે નહીં હેલ પછી હજી તમે જુઓ હા જે ઘેરી આવે તો પહેલી વેલી બોલાવાની શરૂઆત કોણ કરે પતિ કે પત્ની દશરથ હોય તો મનાવા ઈ જ જાય બાપા અને જેવી ગાડી parking માં જાય ને દરવાજો ખખડે અને જેવા અંદર દાખલ થાય તો અમે આપણને શું થાય કે હવાર ની રોતી જ લાગે છે તો આમ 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 ઢીલો પડી જો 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 ગાંડી તા તો ઓલાને એમ થઈ ગયા આગળ મારો ગ્રાહક યો જાય આવો ત્યાં ઓલો ધીમે એક દિન પડ કે આમ જો ગાંડે એ જે કીક લાગે ને ત્યાં વાળી ઓલો પાસામાં ધીમે તો ઓલા નહીં તો પછી કે બે જ છે એટલે પાછો ઓલો કે આમ જો ગાંડી આમ જો હું થેન્ક

આ બધા જમી લીધા પછી આ ભૂરો જમીન બેઠા હતા બધાય તા આવ્યા એટલે પંકજભાઈ કીધું કે ભાઈ ભૂરા માયાભાઈ એમ કહે કે તું બહુ ખાસ હો તાકે તમે ભાઈ મોડા પીડ્યા વેલા આવ્યા તો ખબર પડત તકે નહીં તારે ખાવું તો પડે એ જીમ્યા પછી જીમ્યું નરેશ કેટલા લાડવા ખાધા પાયતરી ઊભો ખાધા પાયતરી તો આ ઊભો થોડો ખાધા મોતીસો ની ગોળિયું હવે જેમાં પછી હોય નંગ કરી નંકી એના ઘરના રે એ કેવા મરદ હશે એ તમે કલ્પના કરો તે ભૂરો આવ્યો લગ્ન થઈ ગયેલા પછી પંદર મે દિવસે લગન તો આપ બધા જાણો છો કે અમે પિસ્તાલીસ જગ્યાએ તો જોયું પિસ્તાલી માગા જોઈએ કંજાઉ જોઈ પછી તો જોવામાં બાપુ એક્સપર્ટ થઈ ગયેલો એ હવે જે છોકરાને જોવા જવું હોય ને ભૂરા પાસે ક્લાસ કરવા આવે કેમ બેસાય કેમ જો કેટલું બોલાય ને અમર ભૂરો એક જગ્યાએ ગયો ને તો રૂમ માં દીકરી બેઠી હતી ન્યાય ગયો તો દીકરી ઊભી થઈ ગયા આવો ભાઈ આવો ભૂરો ગપ બારો બોલો હવે આ બે ત્રણ માગા એમ વૈયા ગયા સાહેબ એ કઈ નથી આ ભૂરા ની વાતો આવે ભડાકા હોય આમાં થોડે સારી વાત હોય માથે બેઠો હોય તાળ ધન કામ અમારે અમુક ઉપસર્પ છે ગામનું બહુ મોજીલો માણસ ઓલા સાહેબે ડીડીઓ સાહેબે કીધું ભુરેશ જોયો આમાં કઈ પાછું ખાવા બાવાનું નહીં તક તો હું દાડીએ જાઉં ખાવા નહીં તો તમે હું અહીંયા તેણે સતવાથી બેઠા હશ્યો નહીં કે બધાય તો સાહેબ કઈ ન બોલ્યું તો લગ્ન પછી પંદર મે દિવસે એ આવ્યો મારી વાડી પાછો તોતળું બોલે તો વાડીએ બેઠો તો આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું હવે સાહેબ લગ્નના પંદર મે દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણને ઈચ્છે જ બોલું થાય ભાઈ ભૂરા આવે મને હું આવે આવું થોલું તલાય મેં તો તમે કહેતા થા કે આ ન કરાય એ નહીં એ તો બરાબર થયું હું કહું તો એ બરાબર થયું ને આવું શું કરાય ભૂરા મને આમાં હળ નથી હોતી કાંઈ મને તે એ નહીં માયા ભાઈ આવા ધંધા નો થતાય પણ મેં ભૂરા મેં કહેતા હતા કે ન પર્ણાય નો એટલે ઈ નહીં ઈ નથી વાત એ બલાબેલ થયું હું અટવાણો કે ઈ બરાબર થયું ને પાછો પણ સે હું એ ક્યારે મેં કીધું મન કે હું તે આ ધંધા થતા માયાભાઈ કદી તણ દીધા માયાભાઈ ગમતું જ નથી બધું ઉદ ઉદ જ લાગે બચો બચો લેમ્પ કર્યા ફોકસ લાઈટું છે હતી લગ્ન વાત ને જે ભારે લાવ્યા ને આપણે દેવા નથી ગયા એટલે અંધવાદા કરીને તોય અંધાલું જ લાદે મરીગ્યા થયું હું આંખમાં મોચું આવી ગયો મેં કીધું કે આખું તું કે આથું ની વાત નથી માયા ભાઈ આથું ની વાત જ નહીં ઉદ ઉદ જ લાદે હું તીલ્યું કઈ દમે જ નહીં રોટલી ખાઈ તને એને હગ ખાતા હોય હવા જ માત જ હોય કઈ દમતું જ નથી અરે મેં પણ ભૂરા વાત તો કે મન કે હું વાત કરે મા ભાઈ આવું નતો રાય આવી આપણને થબદ જ નહોતી આવું થશે આવું થાય એ થબત જ નહોતી મા ભાઈ અરે મેં પણ છું હું એ કે મન કે હું તેમ હોપો પડી ગયો હા મારા બાપા બોલે તો ગધે તો ભૂખતો હોય તમને દાંત આવ્યા તે હું હાથ ધર તમને દાંત આવ્યા માલી બેન ને આ તો આવી મને એમ ચુ મીંદી આવી તમારે આવું નતું થયું બાપુ ચીતાધામ એટલો ફેર પડ્યા છંતો આવે તો એટલો પડે પણ બાપુ કહી દે તો હોપો પડી દે કઈ ખાવું ભાવે નહી કોઈ બોલે ગમે નહીં ત્રણ દીધા ઊંઘ તો આવતી જ નથી કદમાં ઊંધી લે વગાડે ગાજે માતા બા બોલે તો જાણે કૂતી પહોંચતી હોય અમને થબાળી થબાળ આપણે આપણે આવી થબલ ન આવું થાય થબલ જ ન બાપુ પણ મેં કીધું પૂરા વાત કી તો ખબર પડે મત કે વાત નથી કરતા તો હું શું કજોતો વાત નથી કરતા પાછા આપણને કે વાત કેતો કે વાત નથી ગમતું કહો તો ને ગધે હોપો પડી ગયો હા ત્રણ દીતા માયાભાઈ ત્રણ દીતા એમ જ લાગે લાઈટ જ નથી કદમાં પંખો ફરે તોય પડ જેવો પડે ને તૈણ દીતા ટીવી માં હાદુ એક ફિલ્મ નથી આવી તૈણ દીતા માયા ભાઈ આ હાથ પડી હવા નો બચે દેતો મેં પણ ભૂરા છે હું એ કે ને મન કે મારા ઘર ના પીએ ગયા ઓહો મેં કીધું તૈણ દીતા એના ઘર ના આટો ગયા એમાં ભાઈ ને બધું ઉડ મને કે ઘર માંથી માયા ભાઈ ધીધી થીધી બધું આદ વાદ હોય છે તેજ તેજ દિવસ થાય એવો ત્યાં સદો કર્યો આપણને ખબર જ નતી કે હાથી માથેમાં જાવા દેવા પડે રાંધણ છે જ નું રાંધેલું ગયા રાંધીને રાંધ્યું એમને માયા ભાઈ પણ ભાવે તમે કહો ભાવે જે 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 આ છે રો તને તને તો જે નથી ને હવે માયા ભાઈ જા જા આમ હાથમાં લઉં ને ત્યાં એ હાથ જ દેખાય જે જે રોટલી જે થેપલા જે આંગળે વલાના એ આંગળા ભાંગીને મોઢે દે તો કેવું હાલ લાગે પણ તેવી દીધા હોપો પડી જો હાથેમ ગઈ નંદ ભાઈ આખા ગામે કર્યો આપણે નથી ગયા આંખ વીચું તો ચપના દેખાય બધો પાછું ગીત ગઈ નજર ને બંધ રાખી ને મેં જાદે હવે હું તું તો રહેવા જ દે અને મારા ભાઈ એને કીધું તું કે હાથેમ ને હાથેમ અને નમ ને દી વિજા મારા ભાઈ હોવાનો બસ ને ઊભો થયો આપણને કીધું તું ને આજે આવવાના એટલે વાત હોય ને હે તાદા ન હોય અહીંયા તમે બે નહીં તો મંજીરા તો વગાડતા નહીં ત્યાં જો મંજીરા શીખી જાય તો હજી પાંચ વર્ષ હેવા પડે છે ના હવે તો વાંધો નહીં હવે તો ખબર પડશે જીજ્ઞેશ દાદા માં સગીત માં જાય છે નહી દેતા હોય એ દે છે હા કલાત ખોરાક ખાધો રાખજો નહી તો બાપુ સંબંધ ન થયો હોય ને એ ફીત બોધી રાખવા હતું થોડું થોડું ખાય એવું કઈ નથી ધબીન થાય દેવું ભૂદો માયભાઈ હવા નો બચ્ચન દેવું પડતું હવા નો એ કે હારું માના નો ઉતરી જે ઉતરી દોચ્યું

પિસ્તાલીસ વળે લદન ત્યાં તેલ દી દ્યા બે દી બિલા દેવા મારે પીલા તો થાય ને વેદના કહેવાય તો મેં કીધું એક કામ કરીને વાત કર લે એટલે ઘણી શાંતિ થઈ જાય જો આ આ તકલીફ બેય પાસે મોબાઈલ મારે ભાઈ વિયોગ છે ને વિયોગ એ બધું ભૂલવા લીધી ભૂલી દ્યો એની પાસે મોબાઈલ મારી પાસે મોબાઈલ લીધા ત્યાં લીધા લદનમાં જ લીધા ચાંદલા રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા મેં કીધું જીક રીંગ જીક જો આપ જો તમારી પાસે આવ્યા તો એટલો ફેલ પડ્યો યાદ દેવ લાવ્યું ને આને આને જ છદા છને તેવાય માયા ભાઈ આને જ છદા છને તેવાય લગાડ ફોન પછી ઓલે પણ એ આનો ફોન આવે ને એટલે રિંગટોન અલગ મૂકેલો પુરેશ ફોન આવે ને અને દીકરી પેલા તો બેઠા રસોડા હવે તો ઊભા થઈ ગયા ઉભા થઈ ગયા અર્થ એ થયો કે ક્યારે નક્કી નહીં આ તમે બેઠા છો ત્યાં સુધી નક્કી છે મને કોઈ ઊભું થઈ ગયું એમ થાય કે ક્યારે વયું જાય નક્કી નહીં એમાં ઊભા રહોડા થઈ ગયા અને એમાં શનિ રવિ તો જ છે મયરિયામાં માં મળ્યું માનતું નથી અને રવિવારે ઘરે કોઈ રાંધતું નથી પણ આપ જેટલા કથામાં આવીએ છીએ જેટલા સંતોની નજીક છો એ પરિવારે તો ખાસ ધ્યાન રાખું મારા બાપ હા જવાનું બહાર જમવા પણ જેથી બહાર જમવા જવાનું હોય ને ત્યારે કમસે કમ એક રોટલી અથવા પાંચ રોટલી મંદિરિયામાં ધરીને પછી જાજો કારણ કે તમે જેને મંદિરિયામાં બેસાડ્યો ને એને હોટલનું નથી ફાવતું તમારો વાસ્તુ નારાયણ નારાજ થઈ જાય ને તો પછી કોઈના બાપને તેવડ નથી કે તમારું હરક્યું થઈ શકે એટલે બહુ હા હવે તો બાપુ એ સોસાયટીઓ આવશે એમાં રસોડું નહીં હોય ડબલ બેડ હોલ નો કિચન કિચન નહીં હોય એ તમારે ફોન કરીને ઓર્ડર દઈ દેવાનો નીચેથી તમારે જે ખાવું હોય તમને પાર્સલ આવી જાય આવી સોસાયટીઓ આવશે ત્યારે માનજો કૃષ્ણ ગીતામાં કીધું એ શરૂ થઈ જાય સાહેબ અડધીક રાતનો મજર ભાંગેલો ભૂમિ અશોક ધીરે ધીરે આખી ના પોફસા ખોલ્યા કોણ હું છું બેટા લંકાની એસી વરહની ડોહી માં જાનકી પાસે આવી હતી ત્યારે જાન કે રાઘવ આવી ગયા છે હા માં રાવણ માનતો નથી ભયાનક યુદ્ધ થશે ને કે હા આ યુદ્ધમાં કઈક ના દીકરા મરશે અને રણ સંગ્રામના પૂરો થયા પછી કઈક નબાપ યા છોકરા રાડ્યું નાખતા હશે બાપ માટે કઈક પત્ની એના પતિ માટે જુરતી છે કઈક બેનું એના ભાઈ માટે જૂરતી છે આ કીક્યારું પછી તું સાંભળી શકીશ કેમાં હું નહીં સાંભળી શકું તો તું ધારે તો આ બધું અટકી જાય આ યુદ્ધ તારા માટે થાય છે ને ખામાં મારા માટે થાય છે રાવણ નથી માનતો પણ તું તો માની શકે ને તું જો સામેથી રાવણના મહેલમાં વહી જા રામ પાછા વ્યા જાય ને યુદ્ધ અટકી જાય તું એક ધારે તેથી માં જાન કે એટલું બોલી થઈ માં અને હાંભળી લે મા આજ હું રામ એમ કેવાય કે રાવણ ને વંશ થાવ તો કાલ મારી ભારત વર્ષની માવું દાખલા દેખ સીતાને રાવણ ને વંશ જાવું પડ્યું હતું આપણો હું વાક અને ઈ પછી દાખલા દિન હાલશે આ ધર્મ ની વાતો દીકરી એક જ ખાલી પંદર દી રહીને આવી હોય ભાઈ પંદરદી આહરવેલ માં જાય અને બાપુ આવી હોય અને મા દીકરી પહેલી વાર પછી મળે અને પહેલી વાર મળે ત્યારે માં દીકરી એકલી બેઠી હોય વાત હોય એક જ મિનિટની એ વાત ઉપરની ખબર પડી જાય કે આ માએ કેવા સંસ્કાર દઈને આ દીકરીને મોકલી છે આવી ગઈ બેટા હા માં મારા બાપ ધ્યાન રાખજે કેમ છે બધું માં મારી ચિંતા ન કરતી હો તારી જેવી જ હેતાળી મારી હાહુ છે ભલે તમને થોડાક માં આકરા લાગતા હશે પણ તારી જેવો પ્રેમ મને આપે છે ભારૂલા જેવા દેરાલી જેઠિયા લઈ દેરિયા જેઠિયા છે બસ મારો બાપ જો હળી મળી દૂધમાં હાકર ભળે ને એમ ભળી જાય એવો મારો બાપ અને જેટલું કડવું ખાવા મળે ને બેટા એટલી જ મીઠાશ પાછી મળે બસ આ વાત અને અમુક તો હજી આવી હોય હું પંદર દી માં હાઠીકા જેવી થઈ ગઈ આ કોઈના મોઢા હેઠા નો જાત આવે નોખી નો થાય મારા પેટની નહીં લે હવે આમ હોય હાવ આમ આ તારી પ્રોડેક્ટ છે હું કામ કંપનીનો આમ હાવ હા નામ ઠેકાણે નાખ લેવા દેવા વગરનું હ એમ અમારે આ પુરાના ઘરના હવે ભાઈ હવે પૂરો પકડાઈ ગયો છે હજી કાંઈ એમાં તો હજી વાત જ એ આમ બેઠા બેઠા રોટલી વણતા હતા બા મા દીકરી બે વાતો કરતા હતા દીકરી રોટલી કરતી જાતી હતી બેઠું રસોડું છે હજી મારે મવા તો બાપુ ક્યારેક તો પડખે હું માં કઈક કરાવું પણ હવે શહેરમાં રહેતા પણ વાડીએ મારે આ બધા એ વાડી ના સુ ના પૈ જેવો રોટલો ન થાય તો આવે પંદર દિવસે એ હવે તો કરવી જ પડે હા મહિને શાળી પછી મહેમાન નો જમી હોય તો એમ થાય કે હારું ભૂખ ભેગા થઈ જાવું કેમ આવ્યું નહીં કોઈ આપણી સંપત્તિ જ આપણી ભૂખ છે હમ તૃપ્તિ ભૂખ એ સંપત્તિ નથી તૃપ્તિ છે પૂરું થઈ ગયું થોડીક ગમે ભૂખ મહેમાનની ભૂખ હોવી જોયે પ્રેમની ભૂખ હોવી જોયે ઓલી ભૂખ નહીં હો હા એ આ આ ભૂખ ન હોય તો ઓલી ભૂખ આવે એટલે આ રોટલી વણતી થતી હતી એમાં ભૂરે છે ફોન કર્યો ક્યાંથી મારી વાડીએથી આની ગિરી પછી તમે ક્યાં ત્યાંની ક્યાં ટાવર ક્યો આવે છે હું આવે છે બધું કાંઈ મને ન ખબર હોય અહીંયા આયા જા ભૂરાની રીંગ વાગી તુજમે રબ દીખતા હે યારા મેં ક્યા કરું ગ્લોબ ઉતારીને હોલ્ડર માં આંગળી ફરાવી ગયો એટલે આ ધડ દીન મોબાઈલ લીધો ઓડે રોટલી વણવાનું ચાલુ બાજુમાં બા ભૂરેશનો અવાજ ઓ ભૂરે શું કહેતોય મારે તમને નો કહેવાય પણ તમે બધા આમ પરિવાર જેવું જ થઈ ગયું છે તો કઈન માંંદો નહીં આ ભૂરે ચાલુ કે હાલો ભૂરો બોલો તા તો રીંગ વાગી તા એ તો રીંગ વાગી એટલે ખબર પડી જ ગઈ બોલો નહીં આમ જો ભૂદે તેટલા દે ત્યાં તૈણ દી ત્યાં આજ નહોતું વૈયાવન તીધું તીતે દી તે ચેલાય તે તૈણ દી ભૂદી કહી દીધા પણ આમ જોઈએ તૈણ તૈણ ભવ વૈયા જો એવું લાદે હો ભૂદી આમ જો કાલનો નો વૈયાવો તો માના આમ છે તારી વગર નું ગમતું હોય તો મા મરે બસ હવે ઓલી દીકરીને જ કઈ બોલાય નહીં બાજુમાં બા બેઠેલા એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ યુ તારી જેવી જ મારી પરિસ્થિતિ છે સેમ ટુ યુ દીકરી બોલી એટલે બાને ખબર પડી ભૂરેશ કુમાર ફોન છે જો મર્યાદાને કે વાત કરવા દેવા હાટુ બા બીજા ઓરડામાં વૈયા ગયા ફટ દઈ જેવા બા બીજા ઓરડામાં ગયા તા અહીંયા વેણું રોટલી પાટલી મન ફાવે ને ગયા સીધો મોબાઈલ હાથમાં હાલો હું કહેતા હતા મારા બા બેઠા હતા થોડું કાંઈ બોલાય નથી ગમતું નથી ગમતું કરતા હતા મને ગમતું તમારા બાપ ના આમ બસ હા પણ મારે બા બેઠા થોડું બોલાય હા પણ નો ભય આવું કહેજો ને હું વૈયા આવે આમ જો વૈયા આવે આ તો છે ને અમે એડી એડીએડી બેન પણ એ બધું હાચે માથેમ કરવા આવ્યું હોય ને તો બેથી પૂરું રહેવું પડે હં હં બોલ માને તારો બાપ સાંભળે ત્યાં છે મા તો ભાઈ છે નદે જ અને પછી બધી ખબર કોણ પરખે બોલે ત્યાં હું ત્યાં હા એ માયા ભાઈ ની કેસે વાગે બીજું કઈ ને આપું એને તો પછી હું જો બધું એવું નહીં કરવાનું તો હું નહીં આવું હા મારા બાજા ગોદડા ધોવા એ અલો દાદ કા દો હા બધાય ચાલા ઇ મત ભાઈ ને બધા ભાઈ બંધન બધા હ મારા બાપા હાઠિયો કેવા ગયા એ તો ચાને ગંગા દાદ બાપુ છપતા કરવા મારા બાપા ને બધા કીધું પણ લોભી ના પેટ ના ઠીકે તો નો લંકા જવાનો હતો માયા બેન કીધો તો તમારી માલી બે ની ટિકિટ ના ન ભરી દે તો આમ થાય ભાઈ ભાઈ ભાઈબહેન તારા

આમ જો ભૂજો ક્યાતા થાય ને ન આમ અમને ગમતું ન હોય દઉં આમ જો હવાજમાં માં ઉભી થઈ ને તો પાણી પીવા ગલાસ હાથમાં લીધો ને તો ગલાસ માં તમે દેખા ને માં તમે દેખાવ ઘઉં માં તમે દેખાવ આપણને એમ છે ધણી છે ધનેડુઆ મરી ગયો બધામાં દેખાય હે